સુરતમાં ચૈત્ર નવરાત્રને લઈને ઠેર ઠેર શક્તિની આરાધના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે શહેરના સેટેલાઇટ વિસ્તારમાં આવેલા આશીર્વાદ વિલા સોસાયટી ખાતે મહાલુંગે પરિવાર દ્વારા ચૈત્રી આઠમ નિમિત્તે ભજન કીર્તનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સોસાયટી વાસીઓ ઉત્સાહભેર જોડાયા હતા. ચૈત્ર અને આસો નવરાત્રનું શ્રદ્ધાળુઓમાં અપાર મહત્વ હોય છે, ત્યારે ચૈત્ર સુદ એકમથી નોમ સુધી ચૈત્ર નવરાત્રનું ધાર્મિક પર્વ મનાવવામાં આવે છે. આ પર્વ દરમિયાન માતાજીના ઉપાસકો અનુષ્ઠાન, ચંડીપાઠનું અનુષ્ઠાન તેમજ નિત્ય હવન કરી આદ્ય શક્તિની આરાધના કરતા હોય છે.
નમસ્તે, મારું નામ જિજ્ઞાસા કરણ તિડકે છે. અમારા ત્યાં આજે દુર્ગાષ્ટમી નિમિત્તે દુર્ગાપાઠનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ઘણી બધી સિત્તેરથી એંસી લેડીઝ આવે છે અને અમે દુર્ગાપાઠનું દુર્ગાપાઠ કરીએ છીએ, ભજન કરીએ છીએ, ભજન કીર્તન, આરતી વગેરે કરીએ છીએ. નવ દિવસ આ પ્રોગ્રામ ચાલે છે. બધા અલગ અલગ ના ત્યાં છે અને આ પ્રોગ્રામ અમારે ત્યાં પંદર વર્ષથી ચાલે છે કે પંદર વર્ષથી બધાના ઘરે રોજ અલગ અલગ આઠ દિવસ સુધી આ દુર્ગાપાઠ કરવામાં આવે છે. આજે અષ્ટમી નિમિત્તે અમારા મહાલુંગે પરિવારને ત્યાં પાઠ રાખવામાં આવ્યો હતો, જેનો બધાએ બહુ ભરપૂર આનંદ લીધો છે.